નમસ્કાર મિત્રો, હું છું અત્યારે સિહોરમાં આવેલ brahmakund ખાતે, જે એક ઐતિહાસિક જગ્યા છે અને આપણે આ જગ્યાની આજે મુલાકાત લેવાના છીએ. brahmakund ની જગ્યા એવી જગ્યા છે કે જે પૌરાણિકની સાથે ઐતિહાસિક પણ એટલું જ મહત્વ ધરાવે છે. આપ જોઈ શકો છો આ કુંડ કે જેને brahmakund કહેવાય છે અને આ સિહોરની મધ્યમાં, એટલે કે સિહોરનો જે બહારનો વિસ્તાર છે, મધ્યમાં તો ન કહી શકાય પણ બહારના ભાગમાં આવેલો છે. હું તમને બતાવવાનો પ્રયત્ન કરું. પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતું આ સિંહપુર એટલે કે આજનું આપણું આ સિહોર. આમ તો brahmakundની મુલાકાત તમારે ચોમાસા બાદ લેવી જોઈએ, કારણ કે ત્યારે આ જે કુંડ છે એ ભરેલો પણ હશે અને આજુબાજુ પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી હશે. સિહોર એટલે કે પૌરાણિક નામ સિંહપુર, આને છોટા કાસાઈ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને જો આ brahmakund વિશે હું વાત કરું તો brahmakund વિશે સ્કંદ પુરાણમાં પણ આનો ઉલ્લેખ છે. ગોહિલ રાજાઓની રાજધાની એટલે કે સિંહપુર, અને સિંહપુર એટલે કે અત્યારનું આપણું આ સિહોર. સોમનાથ મહાદેવની સ્થાપના થઈ તે દિવસોથી જ brahmakund અસ્તિત્વમાં છે એવું માનવામાં આવે છે. એટલે કે લગભગ 5000 વર્ષ જૂનો આ કુંડ છે એવું પણ કહેવાય છે. અન્ય એક પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન કૃષ્ણના પગ 5 પાંડવો દ્વારા અહીં ધોવામાં આવ્યા હતા અને એના કારણે જ આ કુંડનું પાણી જે છે એ પવિત્ર થયેલું છે. સિહોરની મુલાકાતે તમે જ્યારે આવો અને જો તમે નવનાથ મહાદેવનો ઉલ્લેખ ન કરો તો તમારી વાત અધૂરી છે. નવનાથ મહાદેવના એક મહાદેવ કામનાથ મહાદેવ પણ અહીં બિરાજમાન છે. સિહોરની અંદર નવનાથ મહાદેવ બિરાજમાન છે અને તે પૈકીના એક મહાદેવ એવા શ્રી કામનાથ મહાદેવ પણ અહીં બિરાજમાન છે. પૌરાણિક સમય દરમિયાન જો આ કુંડની અંદર તાંબાના વાસણને ધોવામાં આવતું તો તે સોનાનું બની જતું એવી એક માન્યતા છે. હાલ આવું કંઈ નથી એ હું તમને સ્પષ્ટતા કરી દઉં. મિત્રો, brahmakund વિશે આ તો તે એક પૌરાણિક વાર્તાઓ, પણ જો ઇતિહાસમાં આની નજર કરીએ, ઇતિહાસના સંદર્ભમાં brahmakundને જો જોઈએ તો 14મી સદીમાં આનો ઉલ્લેખ જોવા મળે છે અને કહેવાય છે કે સિદ્ધરાજ જયસિંહ જ્યારે સિહોર પાસેથી પસાર થતા હોય છે ત્યારે તેઓ brahmakundમાં સ્નાન કરવા આવે છે.
સિદ્ધરાજ જયસિંહને સતી રાણક દેવીના શ્રાપને કારણે કોઢ નીકળેલ હોય છે અને તેઓ જ્યારે brahmakundમાં સ્નાન કરે છે ત્યારે તેનો કોઢ દૂર થાય છે અને માટે જ સિદ્ધરાજ જયસિંહ દ્વારા આ brahmakundનો જીર્ણોદ્ધાર કરવામાં આવે છે એવી વાત ઇતિહાસમાં ઉલ્લેખાયેલી છે. હાલ તો આ brahmakund છે એ ખાલી છે, પરંતુ ચોમાસા દરમિયાન અથવા તો ચોમાસા બાદ આ કુંડ સમગ્રપણે ભરાઈ જતો હોય છે. ચોમાસા બાદ આ કુંડને જોવાનો લહાવો એક અલગ જ પ્રકારનો છે, કારણ કે આ સમગ્ર કુંડ ભરાઈ જતો હોય છે. કુંડમાં મિત્રો ફરતે જે તમે જોઈ રહ્યા છો જે ગોખલા છે તેમાં હિન્દુ દેવી દેવતાઓની 128 મૂર્તિઓ આવેલી છે. brahmakundમાં ભાદરવી અમાસના દિવસે ભાતીગળ મેળો ભરાય છે અને અમાસના દિવસે અહીં દીપમાળા પણ કરવામાં આવે છે. આ ઉપરાંત અહીં ગુજરાતી પિક્ચર સરસ્વતી ચંદ્રનું શૂટિંગ પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અકબરની આત્મકથા આઈને અકબરીમાં brahmakundનો ઉલ્લેખ જોવા મળે છે. તો આવી આ સરસ જગ્યા ચોમાસા બાદ અવશ્ય મુલાકાતને લાયક છે, કારણ કે અહીં ઐતિહાસિક પૌરાણિક સંગમ છે. તો મને આશા છે કે આ વીડિયો તમને ગમ્યો હશે. તો મારા આવા જ વિડીયોને જોવા માટે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય દ્વારકાધીશ.